રાધે રાધે. તો આજે અમે આવ્યા છીએ રાજકોટ લગ્નમાં. અમારા ફૈજીની છોકરી છે, એની છોકરીને લગ્ન છે, તો અમે બધા અહીંયા આવ્યા છીએ. એટલે વિઠ્ઠલભાઈ લગ્ન છે, તો બધા હવે તૈયાર થઈ ગયા છે ને અમે ત્યાં જવાના છે. જો કેટલા તૈયાર થયા છે. જો મારા નણંદ ને આ માનસીની બધા અમે તૈયાર થઈ ગયા છે, તો હવે જઈ અને પિયુષની હાલ આવે છે, તો હવે હાલો આપણે બધા ત્યાં લગ્નમાં મળીશું. તમારા ફઈને જો બધા તૈયાર થઈ ગયા છે એના ગઈટા હાવ, અને અમે હવે જઈએ છીએ ત્યાં માંડવે.
જય પુના બાપાની જય.
તો હવે જો ઘરે જ નીકળ્યા છે ને, હવે જઈશ ને આ માંડવે. આ બેન તો અમારે તૈયાર થઈને અહીંયા ઊભા છે, પણ એની ગાડી પાછી લેશે જો. અને હવે જ બેસી ગયા છે ઈ કામમાં. મહિત, હાલો જલ્દી આવજો.
આની એકવાર બે જાવ આની હાલ.
મોટા બાના સારું ગીત આવડે છે. મોટા બા યાદીમાં રહી જઈશ હો. અમારા ફઈના હારું છે. તો જો અમે આ વિઠ્ઠલભાઈએ પૂકી ગયા અને હવે જઈ છીએ અંદર. તો જો અહીંયા રાખ્યું છે લગ્ન ને એવું. તો જો બધા થોડા ઘણા મહેમાન આવી ગયા છે એમાં, અને હવે જઈ અંદર. માંડવો કેવો શણગાર્યો. મારા ધમો ને પિયુષ બે આવી ગયા છે જો, અને નાસ્તો કરવાનું ચાલુ છે. તો મારા ભાઈને બધા જો આવી ગયા છે, તૈયાર થઈ થઈ. હે ધમા, નાસ્તો કર્યો?
રાજુભાઈ ની ક્યાં?
એ રિયા.
બોલાવી લો.
નાસ્તો કરવાનો કે છે, તો જો નાસ્તો કંઈક બનાવ્યો છે. ફુવા આ માનસિક ખાઈ એને આવી છે ને જો પાછી નાસ્તો કરવા બે ગઈ છે. વર્ષાબેન કંઈક તૈયારી કરે છે, આવી ગયા છે જો, હાય કરે છે. અમારે જો કિશુબેન ના મમ્મી ગોરબાપા હારે કંઈક વાત કરે છે, બધી તૈયારી કરાવે છે અમારે ચોના બેન ને. હે, જો અમારા કિશુબેન તો ચા પીવા માંડ્યા. અત્યારમાં કોઈએ ચાય ન પાયો, હવે પાયો અહીંયા. રસ્તો છે ત્યાંથી વિઠ્ઠલભાઈ છે, તો ત્યાંથી જો આ બધો આવું ડૂમ નાખેલો છે. ત્યાં લગ્ન ને એવું રાખે કાંઈ કંઈ હોય ને તો. મંદિરે મસ્ત છે બધું, જો જી ઝાડવા ને બધું સરસ છે. જો અમારા ફઈ અને કિશુબેન અને આ નાની દીદી મીરા એ નાસ્તો કરે અને અમારા ફઈ મરસા ઉપાડ્યા છે. એટલે એવો ફોન લીધો આન મીરુ તો દેખાડે છે ફોન. અમે આવો ફોન લીધો અહીંયા. આ ફઈ સેવા કરે છે, બધા નાસ્તો કરાવે, જે જોઈ લે દે. અરે કેટરસ વાળા બેન છે આ. જેઠ જોઈ એના ફઈ પાસે બે ગયા છે અને ફઈએ બધાને બેહાર દીધા છે કે અમારા ફોટા લઈ લ્યો કે સીન લઈ લ્યો. આ શનિદેવનું મંદિર છે ને, આજ છે શનિવાર, તો આપણે જો દર્શન કરી શનિદેવના. તો જાઓ ગેટ બનાવ્યો છે મસ્ત મજાનો, તો અહીંથી ચડવાનું છે. દર્શન કરવા જો સૈડા જાય છે પગથિયે, તો ઉપર જાય માનસી એટલે આવે છે. જો શનિદેવના દર્શન કરવા આવી ગયા, ઉપર ચડી ગયા અમે. જય શનિદેવ.
જય હનુમાન દાદા, જય હનુમાન દાદાનો વાર છે. તો અહીંયા બધાય ભગવાન છે, તમે દર્શન કરી લ્યો. મહાદેવનું મંદિર છે, આપણે મહાદેવના દર્શન કરી લઈએ છે. તો ખાવાનું ચાલુ થઈ ગયું છે. પિયાવાળિયું હાળિયું આવી ગયું છે. ખવાઈ ગયા પછી ગાવાનું ચાલુ કર્યું. આ અમારા નણંદે ખાઈ લીધી ને પછી વેવાયણું ગીત ગાય છે. જો લગન આવી ગયા છે, એને હાથ મોકલ્યા હતા, આજે 11 થયા છે. તો છાબ આલી આવે છે હવે, સાબ આવી ગઈ છે હવે. સામૈયા વાળી તૈયાર થઈ ગઈ છે હવે હાળી. રાજા જો હવે ઘોડે ચડીને આવી ગયા સ્તોર. અને આ બાજુ હાળી સામૈયું લઈને આવી ગઈ. નળીઓ આમ રમતા આવે છે. મારા કિશુબેન આવી ગયા છે ઘોડી દોરવા. બોલ લે હાલ. તો જો પોંખવા માંડ્યા છે મારા નણંદભાઈ.
તમારે માઇક લઈ લેવું.
હા, તો જો આ આવી ગઈ છે ઝીણી ઝીણી. તો જો જાનવાળા આવી ગયા, ઇન્ડિયા પિંડિયા મંડા છે ઉડાડવા વેવાય અમારા નણંદભાઈ જમાઈને પોંખી પોંખી. આવડા આવો. બોલ ભાઈ. અમાર ભાણો કે ઘોડીએ બોલાવી બાકાજી કે આવા છોકરાઓને ભાઈને બોલતા આવડે, આપણને આવડે. ઓ બોલ. આ કેમેરા વાળા બાકાજી કે બોલાવે છે કા?
જો ડ્રોન વાળા ભાઈ કે સકડીને ઘોડા વાળા જો રમાડે છે. બેન આવે છે હાર પહેરાવા જો. સંસ્કારી છે મારા ભાણી બેન, જો માથું નમાવે છે. હવે ભાઈ છો મંડપ નીચે આંગળી પકડીને લઈ આવે છે, હવે તૈયારી કરે છે. ભાઈ નાના નાના છે એટલે. આજનો દી વજન લાગે ને તો ભલે અધર રાખો ભાઈ.
આમ આવવાનું છે, આમ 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 સીધા.
કોકને કયો રસ્તો કરે આમાં?
મોઢું નથી દેખાતું ઓલા છોકરાનું.
અધર રાખો એ.
અધર રાખો, આનું મોઢું નથી દેખાતું, અધર રાખો. ઓલાનું મોઢું નથી દેખાતું. આ ઓરું એ બસ, આ બસ.
જમવા આવી ગયા છે, થાળી લઈ લીધી અમારી અને અમે બધા જો જમવા બેસી ગયા છે. જો અમારા ફઈ, એના વહુ અને એની ભત્રીજી છે ને જમાઈ છે અને અહીં લગ્ન ચાલુ છે, તો જો આ બધા બેસી ગયા છે. આ બધા એ હાહુ ત્રણેય છે, આ અમારા નણંદબાઈ છે અને આ બાજુ જો લગ્ન ચાલુ છે, ફેરાની વિધિ ચાલુ છે. તો જો અમારા કિચ્છુબેનને ફેરો ચાલુ થઈ ગયો છે. જમી લીધું છે હવે બધા, વરસાદ જેવું છે ને તો જમવાનું ચાલુ થઈ ગયું છે અત્યારનું.
તો આ જો ફૂલડા ઉડાડવા તૈયાર થઈ ગયા છે બેનને જો. હવે છેલ્લો ફેરો છે, હવે ધડબડાટી કરશે. તો બેન આગળ છે, છેલ્લો ફેરો છે. અહીંયા પડ્યો.